તો કૃષ્ણ નામનું પ્લેન કેમ લેન્ડિંગ થતું નથી? એમ કયો રનવેમાં શું નડે છે? ગોકુળ જેવા ગામડા છે, એટલે ગામડા છે, માલધારીઓ છે, ગોવાળિયા છે, ગોપ છે, બધાય, તો ભગવાન કૃષ્ણ કેમ નથી આવતા? રનવેમાં શું ઘટે છે? ગુનુ સાહેબ જવાબ આપ્યો છે કે બધું ગોકુળ જેવું છે, પણ ગોકુળ જેવું ભોળપણ ઘટે છે. એવો પ્રેમ, ભોળપણ એટલે ભોળપણ શબ્દ જ પ્રયોગ કર્યો છે એને. ગુણવંત સાહેબ બહુ વાંચવા જેવા છે. અમે બધા વાતો કરતા હતા ને, ગુણવંત એક સરસ વાક્ય છે, નવરો માણસ હરતો ફરતો બોમ્બ છે, એને ગમે ત્યાં ધંધે લગાડી દો, નકર વિસ્ફોટ થાય. એક એક વાક્યમાં બહુ સરસ હોય. આપણા દેશમાં બે વર્ગ છે, તમે જુઓ, એક અતિ રૂપિયા વાળા જેને નાખે માગ નથી, એક અતિ ગરીબ જેને ખાવા કાંઈ નથી, પણ બેના વિચારો હરખા જ. જુઓ, રૂપિયા વાળા એમ જ વિચાર કરે છે, હું કરીએ તો ભૂખ લાગે, હું કરીએ તો ભૂખ લાગે, હું કરીએ તો ભૂખ લાગે. તારે ગરીબો એમ જ કે છે ભૂખ લાગે પણ હું કરીએ, ભૂખ બહુ લાગે, શું કરવું? જેને ખાવા ઘણું છે એને ભૂખ લાગતી નથી, ભૂખ લાગે એને ખાવા કાંઈ નથી. એટલે અમારા કવિને લખવું પડ્યું છે કે શંકાનો નકશો લઈને શ્રદ્ધા સુધી જવું છે. નકશો શંકાનો છે, શંકાનો નકશો લઈ શ્રદ્ધા સુધી જવું છે. પગમાં લંકાની ધૂળ છે અને અવધ સુધી જવું છે. કોઈ દી જઈ શકાય નહીં, કેળા જુદા કાગડા. ભલે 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 મોજ કરે કાનાભાઈ. રાકેશભાઈ શું ગાય છે સાહેબ રાકેશ? મારે તો એકવાર પૂજ્ય મોરારી બાપુને સંભળાવવાની ઈચ્છા છે અને પૂજ્ય ભાઈશ્રીને સંભળાવવાની ઈચ્છા છે. વિપુલભાઈ, આમાં મને મદદ કરજો તમે. શું એને અમે અહીં એક દિવસ ગણેશ પ્રોગ્રામ સાંભળવા ગયા હતા, હું મારા વાઈફને અમે બધા, એને શું મલયાળમ ભાષાના ભક્તિ ગીતો ગાયા, ન ભૂતો ન ભવિષ્યતિ સાહેબો. કોણ એમ કે છે કે આની પાસે કાંઈ નથી? એમ અંદરથી સમૃદ્ધ માણસ છે, અંદરથી ભરેલો માણસ. કહેવાનો મારો અર્થ, હું મૂળ વાત કરતો હતો કે ઘણા માણસના જીવન પિત્તલની રકેબી જેવા હોય, ચા ઠરી જાય પણ પોતે ન ઠરે. ઘણા માણસના જીવન બટેટાવાળા જેવા હોય, માથે ઠરી ગયા ને માલિકો હરકતા હોય. બટેટાવાળા દગો બહુ દે. હા, એક ભાઈને ઘેરે મહેમાનો જમવા આવ્યા, મારા જેવો મહેમાન જમવામાં ઉતાવળો, તે ઠરી ગયેલું બટેટું સમજીને મોઢા મૂક્યું, તારવે સોટ્યું. હા, અને સોટલી ખીતો થઈ ગઈ. રાકેશ, પાણી પીધું. આપણો તો ઘરનો ડાયરો છે, અહીંયા ક્યાં પડદા રાખવાની જરૂર છે. તમે વ્યાસપીઠ છો, તમે એટલા બધા લાઈવ બોલો છો. આજ મને મેં 3-9 વર્ષે સાંભળ્યા પૂજ્ય મોરારી બાપુ એટલા જ લાઈવ, જેમ કઈ કોઈ પણ ભાર વિનાનું ભાગવત પણ આવે સાહેબ, આપણે કોઈ પણ વજન વિનાનું એટલા લાઈવ થઈ વિપુલભાઈ આપણા સામે ભાગવત. આ બહુ મોટી વાત છે સાહેબ. હા, એટલે તારવે છોટું સોટલી ખીતો થઈ ગઈ, મોટા મહેમાનોનું વચ્ચેથી બટેટું મોઢામાંથી બહાર કઢાય નહીં, ભેં ઓગારતી હોય આમો મોમો મોમો મીંડો કરવા, અને આંખમાંથી આંસુ મીંડા પડવા. એટલે બાજુવાળાએ કીધું કેમ રોવા મીંડ્યા? તો કે આજ મને મારા બાપુજી યાદ આવ્યા. શું કામ યાદ આવ્યા? તો કે એને બટેટાવાળા બહુ વાલા હતા. એટલે બોલો કે સાચી વાત છે, એમ કરીને એને મોઢા મૂક્યું તો આના કરતા 3 ગણી દિશા એની. અને એને પૂછ્યું તમારી આંખમાં આંસુ કેમ આવ્યા? તો મને તમારા બાપુજી યાદ આવ્યા. તો કે મારા બાપુજી તમને શું કામ યાદ આવ્યા? તમે મળ્યા હતા? તો મળ્યો નતો. જોયા હતા? તો મળ્યો નતો. જોયા ક્યાંથી હોય? તો કે તો શું કામ યાદ આવ્યા? તો કે મને એટલા માટે યાદ આવ્યા કે તારા જેવા જે અમારી વાહ મૂકતા ગયા ને, નહીતર જરી કીધું હોત કે આ ધગે છે તો મારી દિશા તારા જેવી ન થાત ને, આમાં તને હું આનંદ હું આવ્યો એ. હે પણ હું હાસ્યરસ તો તમને પીરસી. હાસ્યરસ છે ને એ ડાયવર્ઝન છે, એને હાઈવે ન કરી નાખાય. એક રસ બદલાવાનું સાધન જરૂર છે. ડોંગરેજ બાપાની આજ ઘણી છાંટ 3 દીમાં તમારા વક્તવ્યમાં આવી છે. ડોંગરેજ બાપા હાસ્ય બહુ આમ થોડું મીઠું એવું કહેતા સાહેબ. અને અમે હાસ્યરસ છે ને એ નવરસમાં એનો રસ છે. વિવેકાનંદ તો એમ કહેતા કે આનંદમાં હસતા જ રહેવું જીવનમાં. 24 કલાકમાં તમારે જેટલી કલાક મળે એટલી કલાક હસવું તમારે, ને 1 કલાક પરમાત્માને યાદ કરીને આંખમાંથી આંસુ પાડવા. એમ કે હાસ્યરસ પવિત્ર છે, પણ એ ડાયવર્ઝન છે, એને હાઈવે ન કરી નખાય. શાક બનાવો એમાં ચટણી, હળદર, મીઠું બધું મસાલો જોઈએ, પણ મસાલાના માપ જોઈએ. અડધા કિલા રીંગણાના શાકમાં કિલો મીઠું ન નખાય તો હું મીઠાનું શાક કર્યું મેલિકો રીંગણા નાખ્યા એમ લાગે આપણે. એટલે હું તમને આનંદ પણ કરાવીશ, પણ મારે એક પ્રસંગ કેવો છે કે આ પરિવાર સ્વર્ગસ્થ ગિરધર બાપાનો પરિવાર, જે માતા પિતા સવિતાબેન અને ગિરધર બાપાએ એ પવિત્ર પુરુષાર્થ કર્યો છે. એ પવિત્ર પુરુષાર્થમાં મોટો ફાળો એને ટુકડો દીધો છે, જે માણસને ખવડાવ્યો છે.
આ પરદેશની ભૂમિ કહેવાય ભાઈ. આપણે કેરલા તો પરદેશ, અમારે ગુજરાતી તો કહેવાય ને, પરદેશ જ કહેવાય ને. આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં અમુક વર્ષ પહેલા તો જામનગર થી જુનાગઢ પ્રદેશ કહેવાતું, જુનાગઢ થી ભાવનગર પ્રદેશ કહેવાતું. એ વખતના મેઘાણીના ગીતો છે સાહેબ, સાંભળજો. મેઘાણીનું ગીત છે કે આભમાં ઝીણી જબુ કે વીજળી રે, એ આભમાં ઝીણી ઝીણી જબુ કે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જાવા દઉં ચાકરી રે, તુને નહીં જાવા દઉં નોકરી રે. આભમાં ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જાવા દઉં નોકરી રે, તમને નહીં જાવા દઉં ચાકરી રે. આ બધા ગીતો મેઘાણી ભાઈએ ઢેલીબેન મેરાણી પાસેથી બરડા ડુંગરમાંથી મેળવ્યા છે સાહેબ. ઢેલીબેને પાસેથી એને ગીતો મેળવ્યા છે અને લખ્યું રડેલી રાતમાં કે આ બધા ગીતો મને ઢેલીબેન પાસેથી મળ્યા છે. મેઘાણીનો પ્લસ પોઈન્ટ એક તમને કહું સાહેબ, જેટલું જેટલું સાહિત્ય મેળવ્યું છે ને એ મેઘાણી બહુ ખુલ્લા દિલથી સ્વીકાર કર્યો છે. આ વાર્તા મને અહીંથી મળી છે, આ છંદ મને અહીંથી મળ્યો. એને એમ કીધું હોત ને કે બધું મારું છે તોય દુનિયા ના નહોતી પાડવાની સાહેબ. આવો માણસ, એક તો વાણીયો અને કવિ પાછો. એક તો વાણિયાના દીકરાને ભગવાને બુદ્ધિ બહુ આપી હોય તો તમને ખબર છે. આમાં વાણિયા હોય તો ખાસ યાદ રાખે, ખાસ સાંભળે, ખાસ સાંભળે હો. કારણ કે અમારા માનભાઈ ગઢવી એમ કહેતા કે ભગવાને જ્યારે બુદ્ધિ વેચી ત્યારે જેટલી વાણિયાને દેવાય એટલી દઈ દીધી, વધી એમાં આપણે બધાય લુવાણા બ્રાહ્મણ, આયર, ચારણ, અબોટી બ્રાહ્મણ, બધા બરડાય બ્રાહ્મણ, કોળી બધા આવી ગયા. આગળ બુદ્ધિ વાણીઓ, સાંભળજો, આગળ બુદ્ધિ વાણીઓ, પાછળ મતી બ્રહ્મ. બ્રહ્મ એટલે બ્રાહ્મણ નહીં, બધી જ્ઞાતિ આવી જાય. આગળ બુદ્ધિ વાણીઓ, પાછળ મતી બ્રહ્મ, તરક બુદ્ધિ તરકડો અને ઘૂસતો મારે ગમ. હું કામ એ વાણિયાના દીકરાને આગળ આગળ હુજી જાય, આ ન કરાય, આ ન કરાય, આ ન કરાય. આ મને પછી ખબર પડે કે આ ન કર્યું હોત તો સારું હતું, ત્યાં તો બધું પૂરું થઈ ગયું હોય.
એની ઘણી વાતો છે, હું પછી મેઘાણીના ગીત વખતે કહીશ, પણ મારી એક વાત વિપુલભાઈ કરવી છે. હમણાં મને એક વાત મળી. એક અમારે અહીંયા શેઠ હતા ને, કપૂરસન શેઠ, એને 50,000ની હમણાં ભેં લીધી. ભાઈ, 50,000ની ભેં લીધી, 6 મહિના કે વરસ થયું હશે, અને 15-20 દીમાં એને 10,000માં વેચી નાખી. બોલો, એટલી ખોટ ખાય કોઈ? આને ખાધી અને લીધું હું 500 રૂપિયાની બકરી. અને એમાં કોઈ પૂછ્યું, શેઠ એટલી બધી ખોટ ખાધી, 40-50 રૂપિયા 50,000ની ભેં તમે 10,000માં વેચી નાખી અને 500 રૂપિયાની બકરી લીધી? તો કે હા કા? તો ભેં બોલું તો છાતીમાં દબાણ થાય છે. ભેં અહીંથી આવે, જો બોલો ભેં બોલો, લ્યો ભેં અહીંથી આવે. તો લીધું હું બકરી અહીંથી જ બોલાય, બકરી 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 આખો દી કર્યા કરો, કઈ થાય જ નહીં. એટલી ઝીણવટ સાહેબ, એટલી ઝીણવટ. બકરી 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 બોલો, આખો દી બોલો, લ્યો ભેં તો અહીંથી આવે સાહેબ, એને ન પોહાય એમ સાહેબ, જરાય પોહાણ ન થાય. એક તો વાણીઓ, પાછો કવિ, પણ મારા વાઈફ સાથે આવ્યા છે, એમના દાદા એને સાહિત્ય ઘણું આપ્યું છે. મેઘાણીને વાંચો તો ગગુભાઈ લીલા મારા વાઈફ છે, એના દાદા થાય સગા. અને એ ગગુભાઈ લીલા પાસે આવતા, હવે જગુભાઈ એનું ગળું દાબી દેજો, દાબી દીધું ને. આ મોબાઈલ છે ને દુનિયાને હાવ મુઠ્ઠીમાં લઈ લીધી. એક બીજું મોબાઈલ ખોટું બોલવાનું મોટું સાધન થઈ ગયું. આપણે મોબાઈલમાં ફોન કરીએ, ક્યાં છો? તો કે હું તો મુંબઈ છું, ઊભો હોય નવેરીમાં, વાહ ઊભો હોય, અને મારો દીકરો કે મુંબઈ છું એમ. એટલે આમ એક પતિ ની પત્ની ઘરેથી ફોન કર્યો મોબાઈલમાં.